નમસ્કાર દોસ્તો, આપનું સ્વાગત છે આપણી લોકપ્રિય ચેનલમાં. સોનલ આજે ઘણા દિવસે પિયર આવી હતી અને આવતા જ માતાની ઉદાસ અને લાલ આંખોને જોઈને પૂછી બેઠી, મમ્મી તમે રડતા હતા ને? બેટા, હું કઈ રડતી નહોતી, આ તો ડુંગળી કાપીને એટલે આંખો લાલ થઈ ગઈ. કંઈક અપરાધ કર્યો હોય તેમ નજર હટાવતા સુધાએ કહ્યું. સોનલે સામે પૂછ્યું, મમ્મી શા માટે છુપાવે છે? પપ્પાના અવસાનનું દુઃખ તારી આંખોમાં જોઈ શકાય છે. ક્યાં સુધી મમ્મી? બે વર્ષ થઈ ગયા તે વાતને. કોઈ દિવસ એવો નથી ઉગતો જ્યારે તારી આંખોના આંસુથી સાડીનો છેડો ભીનો ન થયો હોય. મમ્મી મારી સાથે ચાલ. આ સાંભળતા જ સુધા બોલી, ગાંડી થઈ ગઈ કે શું? તારા સાસરિયાવાળા શું કહેશે? તારા નાના જ્યારે પણ અહીં આવતા તો પાણી પણ નહોતા પીતા. તું મને તારા સાસરિયે લઈ જવાની વાત કરે છે? અરે અહીં બધું જ છે દીકરી, તારા પપ્પાનો પ્રેમ, એની યાદો, હું ક્યાં એકલી છું? સોનલ સમજી ગઈ કે મમ્મીને મનાવવી અઘરી છે, પણ માં રોજ રોજ અંદરથી તૂટી રહી હતી. ત્રીસ વર્ષ સુધી જે વ્યક્તિ સાથે રહ્યા હો અને તે છોડીને જતું રહે તો જિંદગી જીવવી આસાન નથી હોતી. સોનલે આ મુદ્દે પોતાના પતિ અખિલ સાથે ઘણી વાર વાત કરી હતી. આજે પણ ઘરે ગઈ ત્યારે અખિલે પૂછ્યું, મમ્મીની તબિયત કેમ છે? આટલું સાંભળતા જ સોનલના હૃદયમાં ધરબાયેલો ડુસકો બહાર આવી જતા તે રડી પડી અને રડતા રડતા બોલી, મમ્મી ગુમસુમ થઈ ગઈ છે. તેનું આ મૌન મને અંદરથી ડરાવી રહ્યું છે. તેના હસતા ચહેરા પાછળનું કેટલું દુઃખ છુપાયેલું છે એ હું જાણું છું. ક્યારેક તો મને બહુ ગુસ્સો આવે છે આ સમાજ પર, જ્યાં દીકરીને પારકી કરી દેવાય છે. જો આજે હું દીકરો હોત તો મમ્મી મારી સાથે રહી શકી હોત, પરંતુ હું તો દીકરી છું ને. મમ્મીજી અને પપ્પાજી પણ આ મુદ્દે કંઈ નથી બોલતા. શું હું આ બધું નથી સમજતી? સોનલ રડી રહી હતી. અખિલે સાંત્વના આપતા કહ્યું, સોનલ એમાં આપણે કશું ન કરી શકીએ. આ વયોવૃદ્ધોના વિચારો છે જે આટલી ઝડપથી નહીં બદલી શકાય. સોનલે વચ્ચેથી જ વાતને કાપતા કહ્યું, તો હું શું મારી માને આમ એકલી જ છોડી દઉં? અખિલ આ એકલવાયાપણું ક્યારેક તેનો જીવ લઈ લેશે. બે વર્ષ અગાઉ સોનલના પિતા અનિલનું મોત થયું હતું. સોનલ પોતાના મા બાપની એકની એક દીકરી હતી. સુધાએ અનિલ અને સોનલમાં પોતાની જિંદગી જીવી નાખી હતી, પરંતુ બે વર્ષમાં બધું જ સંકેલાઈ ગયું હતું. ત્રણ વર્ષ પહેલા જ સોનલના લગ્ન થઈ ગયા હતા. હવે પતિ જ તેમનો સહારો હતો.
પરંતુ બે વર્ષ પહેલા અચાનક એક રાત્રે તેઓ સૂતા અને તેમની સવાર જ ન થઈ. પિયરથી આવ્યાના બીજા દિવસે સોનલ સવારે ન્યૂઝ પેપર વાંચતી હતી. તેની નજર એક સમાચાર પર અટકી ગઈ હતી. તેના મગજમાં એક સાથે હજારો વિચારો ઉમટી રહ્યા હતા અને તેણે લેપટોપ ખોલીને સર્ચ કરવાનું શરૂ કરી દીધું. બીજા દિવસે તેણે એક નિર્ણય લીધો હતો, જેથી ગુસ્સે ભરાયેલા અખિલે કહ્યું, સોનલ, તારી ડગલી ચસકી ગઈ છે કે શું? તું ભાનમાં તો છે ને? સોનલે કહ્યું, હા, મારું મગજ ઠેકાણે જ છે. કોઈના જવાથી જિંદગી તો પૂરી નથી થઈ જતી ને અખિલ, જીવવું તો પડે જ છે, પછી ભલે તમે રોઈને જીવો કે ખુશ રહીને. પોતાની જિંદગી નવેસરથી શરૂ કરવામાં ખોટું શું છે? જીવન ખૂબ નાનું છે, પરંતુ ક્યારેક તે દુઃખોના પહાડ બની જતું હોય છે. રહી વાત સમાજની, તો આપણે જે સમાજની પરવા કરીએ છીએ તે સમાજ આપણી કેટલી કદર કરે છે? બે વર્ષ થઈ ગયા પપ્પાના ગયાને, કોઈએ શું કર્યું? અખિલ, મને આ સમાજની નહીં, મારી માતાની ચિંતા છે. મમ્મી જીવતી લાશ બની ગઈ છે, જે હું જોઈ નથી શકતી. હવે બધું તારા પર છે, તું મને સાથ આપે છે કે નહીં? થોડી વાર સુન્ન થઈ ગયેલો અખિલ ફરી સ્વસ્થ થયો અને વિચારવા લાગ્યો કે આ વાત તો સોનલ માટે પણ આસાન નથી, પરંતુ તેને સાથ આપવો જોઈએ. અને સોનલને ગળે લગાડી કહ્યું, હા, હું તારી સાથે છું. અખિલ, આ પ્રોફાઇલ જુઓ, આ રાઘવ પટેલ છે, બેંકના રિટાયર્ડ મેનેજર છે. તેની પત્નીનું ત્રણ વર્ષ પહેલા કેન્સરથી મોત થયું છે. બે દીકરાઓ છે અને બંને અલગ અલગ રહે છે. તેઓ પણ એકલવાયુ જીવન જીવે છે. તમે ફોન પર વાત કરો ને. અને અખિલે તેમની સાથે વાત કરી. બીજા દિવસે સોનલ અને અખિલ તેમને મળ્યા. તેમને પસંદ આવી ગયા. મમ્મીની જેમ રાઘવ પણ એકલવાયુ જીવન જીવતા હતા અને કોઈ સારા પાત્રની શોધમાં હતા. હવે મમ્મીને મનાવવાના હતા. સોનલને ખબર હતી કે તે આસાન નથી, તેમ છતાં તે પાછી પડવા તૈયાર નહોતી. એટલે સોનલે એક કિમિયો અજમાવી. બીજા દિવસે મમ્મીના ઘરે જઈને કહ્યું, મમ્મી, મેં તમારા માટે આર્ટ ઓફ લિવિંગના ક્લાસીસમાં નામ લખાવી દીધું છે. કાલે તમારે જવાનું છે. ડ્રાઈવરને પણ કહી દીધું છે, એ કાર લઈને તમને લઈ જશે. સુધાએ કહ્યું, બેટા, મારે આ ઉંમરે એવી કોઈ જરૂર નથી, હું નથી જવાની. પણ મમ્મી, મેં ફી ભરી દીધી છે, બધું ગોઠવાઈ ગયું છે, તારે જવું જ પડશે. થોડા દિવસો તો જા, ન મજા આવે તો પછી ન જતી. પહેલા દિવસે સુધા ત્યાં ગઈ. ઇન્સ્ટ્રક્ટર તરીકે રાઘવ પટેલ જ હતા. ખૂબ જ સાલસ સ્વભાવના અને ટ્રેનિંગ પણ સારી આપતા. સુધાને મજા આવી. મળતાવડા સ્વભાવના રાઘવ પટેલે સુધા સાથે બે જ દિવસમાં દોસ્તી કરી લીધી હતી. રાઘવને ખબર પડી કે સુધાને કવિતા લખવાનો શોખ છે, પરંતુ લગ્ન પછી પોતાના પતિ અને દીકરીની સેવામાં એણે એક પણ કવિતા ત્યારથી લખી નહોતી.
એટલે રાઘવે અમુક પુસ્તકો પણ તેને આપ્યા અને લાઇબ્રેરીનું કાર્ડ પણ કઢાવી આપ્યું હતું. હવે રાઘવ અને સુધા બંને બહાર પણ મળતા અને કલાકો સુધી વાતો કરતા, કવિ સંમેલનમાં પણ જતા થઈ ગયા હતા. જાણે સુધાના જીવનમાં ફરી ઉજાસ પથરાયો હતો. સમયને પારખીને સોનલે આવીને એક દિવસ મમ્મીને કહ્યું, તારા લગ્ન રાઘવ સાથે કરાવી દઈએ. આ સાંભળતા જ સુધાએ ગુસ્સા સાથે કહ્યું, તને કંઈ ભાન પડે છે કે નહીં? તું શું બકવાસ કરે છે? ફરીથી લગ્ન આ ઉંમરે કરાતા હશે? લોકો શું કહેશે? સોનલે બહુ ધીરજપૂર્વક કહ્યું, મમ્મી, આ મારા એકનો નિર્ણય નથી, અખિલ પણ આમાં સાથે જ છે. અને મમ્મી, શાંતિથી વિચાર, તું મારી સાથે રહી શકતી નથી, પપ્પા છે નહીં તો શું તને ખુશ રહેવાનો અધિકાર નથી? રાઘવ ખૂબ સારા વ્યક્તિ છે, એ તને ખુશ રાખશે. રાઘવનું નામ સાંભળતા જ સુધા ચોંકી ગઈ. હવે તેને સમજાયું કે આ બધો પ્લાન અગાઉથી દીકરીએ ઘડ્યો હતો, એટલે તે રૂમમાં જતી રહી અને દરવાજો બંધ કરી દીધો. ત્યાં જ ફોનની રિંગ વાગી. એ ફોન રાઘવનો હતો. તેમણે બીજા દિવસે લાઇબ્રેરી બહાર મળવાનું કહ્યું. બીજા દિવસે સુધાનું મન ન માનતું હોવા છતાં તે ત્યાં ગઈ હતી. રાઘવે કહ્યું, આ નિર્ણય આપણે બંનેએ કરવાનો છે, મારા તરફથી હા છે, રાહ માત્ર તારા જવાબની છે, તમે જે નિર્ણય કરશો તે મને મંજૂર હશે. આટલું કહીને રાઘવ પટેલ ત્યાંથી ચાલ્યા ગયા. સુધાએ ઘણી રાતો સુધી નીંદર ન આવી. એ વિચારતી જ હતી કે આ ઉંમરમાં હવે લગ્ન કરશે તો લોકો શું કહેશે, તેના વિશે શું વાતો થશે. એક પછી એક વિચાર એને આવતા જતા હતા. બીજા દિવસે તે લાઇબ્રેરી ગઈ, પરંતુ રાઘવ તેને ત્યાં ન જોવા મળ્યા. જેથી સુધાએ ફોન કર્યો. રાઘવ માટે આ અજાણ્યો નંબર હતો, પણ અવાજ જાણીતો નીકળતા તેના ચહેરા પર ખુશી રેલાઈ ગઈ. બંને દીકરા અને સોનલ અખિલની હાજરીમાં કોર્ટ મેરેજ થયા. દીકરા દીકરીએ સાક્ષી તરીકે સહીઓ કરી. સોનલે એક ડબ્બી ખોલીને કહ્યું, પપ્પા, હવે મમ્મીની માંગમાં સિંદૂર પૂરી દો. સુધા અને રાઘવના ચહેરા સિંદૂરની લાલીમા સાથે ચમકવા લાગ્યા હતા. આભાર.